અમે વારંવાર કહીએ છીએ કે આ ડમ્પરો છે તે ધોરા દિવસે સરેરામ ફરી રહ્યા છે, લોકોને નુકસાન કરી રહ્યા છે, રોંગ સાઈડમાં જઈ રહ્યા છે, છતાં પણ Gir સોમનાથ જિલ્લાના તંત્રના પેટનું પાણી હલતું નથી. અમે અને અહીંયા જે રીતે સુજલામ સુફલામની યોજના હેઠળ અહીંયા ખોદકામ કરવામાં આવી છે, માટીને અહીંથી દીવ લઈ જવામાં આવી રહી છે, તે શક્ય છે કે નહીં એની પણ તંત્ર તપાસ હાથ ધરે. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે મેં ઉના તાલુકાના માઢગામની જે નદી છે ત્યાં અમે પહોંચ્યા છે ને અહીંયા માટી કામ ચાલુ છે. માટી બહાર કાઢીને દીવની જે આરકેસી કંપની છે ત્યાં નાખવામાં આવી રહી છે. ત્યાં ખાસ કરીને જે બુસરવાડા ચેકપોસ્ટ છે, તળ ચેકપોસ્ટ છે, તેની સામે સ્ટોક કરવામાં આવી રહ્યો છે. હાલ અત્યારે માઢગામની જે નદી છે ત્યાંમાંથી જે માટી કાઢવામાં આવી રહી છે, કેમેરામેનને કહીશ તમામ દ્રશ્ય બતાવે કે અહીંયાથી માટી કાઢી અને ડમ્પરો વડે દીવની આરકેસી કંપનીના સ્ટોક જે થઈ રહ્યો છે ત્યાં માટી નાખવામાં આવી રહી છે. જોઈ રહ્યા છો આગળ જેસીબીમાં કે ત્યાં પણ ડમ્પરો છે તે ભરાઈ રહ્યા છે. ઘણા ડમ્પરો પણ છે કે તે અહીંયાથી જ્યારથી નીકળે છે ત્યારે કેસરિયા રોંગ સાઈડમાં જાય છે. કાલ સવારે કોઈની જાનહાનિ થશે, કોઈનું નુકસાન થશે, કોઈનો અકસ્માત થશે, જવાબદારી કોણ? એ સૌથી મોટો સવાલ છે. મોટી સંખ્યામાં ડમ્પરો ધોરા દિવસે ફરી રહ્યા છે. મામલતદારને જાણ કરી, મામલતદાર કહે કે મારી જવાબદારી નથી, આરટીઓની જવાબદારી છે. પરંતુ જે પરમિશન આપી છે એને જોવું જોઈએ કે આ વાહનો છે તે રોંગ સાઈડમાં જાય છે અને બે બે ડમ્પરોની અંદર બે બે ચેનલ લગાડી છે અને ઓવરલોડિંગ વાહનો ચાલે છે ધોરા દિવસે, છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. એટલા માટે આ વિડીયોના માધ્યમથી અમે બતાવીએ છીએ કે Gir સોમનાથ જિલ્લાના તંત્રને કે હવે તમે જાગો અને Gir સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના કેસરિયા ગામ સહિતના જે આજુબાજુના જે લોકો છે તે હવે ધોરા દિવસે જે ડમ્પરો પસાર થાય છે તેનાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેથી આ તંત્રને અને Gir સોમનાથ જિલ્લા કલેક્ટરને વિનંતી કરીએ છીએ કે આના પર વહેલી તકે અંકુશ લાવવામાં આવે. અમે વારંવાર કહીએ છીએ કે આ ડમ્પરો છે તે ધોરા દિવસે સરેરામ ફરી રહ્યા છે, લોકોને નુકસાન કરી રહ્યા છે, રોંગ સાઈડમાં જઈ રહ્યા છે, છતાં પણ Gir સોમનાથ જિલ્લાના તંત્રના પેટનું પાણી હલતું નથી. અમે વારંવાર બોલીએ છીએ કે આ ડમ્પરો રોંગ સાઈડમાં જઈ રહ્યા છે, કાલ સવારે કોઈનું અકસ્માત થશે, જવાબદારી કોણ લેશે? અને ધોરા દિવસે ડમ્પરો સરેરામ ફૂલ સ્પીડમાં જાય છે, ઓવરલોડિંગ ગાડી હોય છે, એ પણ કેમેરામેનને કહીશ તમામ દ્રશ્યો બતાવે બાજુની સ્ક્રીન ઉપર કે જોઈ રહ્યા છો કે એ પ્રમાણે ડમ્પરો જે રીતે બેફામ બન્યા છે, ખુલ્લેઆમ દોડી રહ્યા છે, ઓવર સ્પીડમાં જઈ રહ્યા છે. લોડિંગ ગાડી છે આખી. ડમ્પરોની ઉપર બે બે ચેનલ લગાડેલી છે અને એમાં પણ ઓવરલોડિંગ આ માટી ભરેલી છે, છતાં પણ તંત્ર ચૂપ છે. અને અહીંયા જે રીતે સુજલામ સુફલામની યોજના હેઠળ અહીંયા ખોદકામ કરવામાં આવી છે, માટીને અહીંથી દીવ લઈ જવામાં આવી રહી છે, તે શક્ય છે કે નહીં એની પણ તંત્ર તપાસ હાથ ધરે.